આવી ઓટો જપ કરવામાં આવશે સ્વતરટીઓમાં એક લાખ દસ હજાર ઓટો રિક્ષા નોંધાયેલી છે મુસાફરો માટે ઉપયોગમાં લેવાતી માટે દર વર્ષે ફિટનેસ કરાવવો અને પરમિટ મેળવવી ફરજિયાત છે આ ઉપરાંત ઓટોની પણ કરવું પડશે આરટીઓના ડેટા મુજબ છેલ્લા ત્રણ વર્ષમાં પાંત્રીસ હજાર ઓટોની ફિટનેસ તપાસ કરવામાં આવી નથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ત્રણ હજાર પાંચસો એકવીસ ઓટો રિક્ષાની ફિટનેસ તપાસ કરવામાં આવી છે જે બે હજાર બાવીસ ત્રેવીસમાં માત્ર એક હજાર આઠસો સત્તાણું હતી નવી ઓટો રિક્ષા માટે દર બે વર્ષે ફિટનેસ ટેસ્ટ કરાવો અને પરમિટ મેળવવી ફરજિયાત છે ફિટનેસ અને પરમિટ મેળવવા માટે ઓટોમાં બ્રેક હેડલાઇટ મીટર પીળા કલરના બોર્ડ અને સીએનજી કિટનું ફરીથી પરીક્ષણ કરવું જરૂરી છે

અત્યાર સુધી ફિટનેસની કામગીરી અહીંયા આરટીઓમાં થતી ગયેલા પરંતુ હવે એક પ્રાઇવેટ ફિટનેસ સેન્ટર જે સરકારે માન્ય છે એમાં થઈ રહી છે જે ફિટનેસ વગરની રીક્ષાઓ અહીંયા ફરી રહી હશે એની સામે સઘન કાર્યવાહી અમારી કક્ષાએથી ચાલુ છે અને એમાં ડિટેન કર્યાની પણ કાર્યવાહી ચાલુ છે પાંચ વર્ષના આંકડા જોઈએ તો કઈ રીતનું આખું પાંચ વર્ષના આંકડામાં તમને બતાવું તો એમાં લગભગ ઓગણીસ હજાર નવસો ને ત્રણ જેવી રીક્ષાઓના ફિટનેસ એક્સપાયર થયેલા હતા અને એમાંથી બાર હજાર જેવી રીક્ષાઓના ફિટનેસ થયેલા હતા આમાંથી જે રિક્ષાઓ છે એના વિરુદ્ધ હવે શું કાર્યવાહી કરવામાં આવી છે છ મહિના એમાં અત્યાર સુધીમાં લગભગ પિસ્તાલીસથી વધારે રિક્ષાઓનું ડિટેન્શન થયું છે અને વધારે હમણાં સઘન કામગીરી અત્યારે અમારા ઇન્સ્પેક્ટર શ્રી દ્વારા ચાલુમાં છે વધુમાં એ રિક્ષાની જ્યારે ચકાસણી કરવામાં આવે છે ત્યારે એમાં કંઈ ડોક્યુમેન્ટ પૂરતા હોય અથવા ફિટનેસ એક્સપાયર થયું હોય ઇન્સ્યોરન્સ એક્સપાયર થયું વગેરે કોઈ કેસોમાં એમને જેતે નિયમનો ભંગ બદલ મેમો પણ આપવામાં આવે છે અને વધારે ગંભીર પ્રકારના ગુનામાં એમની રિક્ષાનો ડિટેન્શન કરવાનો કાર્યવાહી ચાલુ હોય છે આ જે ફિટનેસ વિનાની જે રિક્ષાઓ છે એ ફરતી હોય છે તો એ કેટલી ગંભીર બાબત કહી શકાય એ ખૂબ ગંભીર બાબત છે એને ધ્યાને લઈને જ અત્રની કચેરી દ્વારા એનામાં ખૂબ ગંભીર કાર્યવાહી કરવામાં આવી રહી છે